જન જનના જીવનમાં પરિવર્તન એટલે અમદાવાદ. જીવનને સુખમય બનાવતી તમામ સુવિધાઓ એટલે અમદાવાદ. આ છે અમૃતકાળમાં અગ્રેસર આપણું અમદાવાદ.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિઝન છે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું. આ વિકાસની યાત્રાને માર્ગદર્શન આપે છે માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મક્કમ નેતૃત્વમાં આગળ વધી રહી છે આ વિકાસ ગાથા.
માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કુલ રૂપિયા એક હજાર ત્રણ કરોડના પિસ્તાળીસ પ્રકલ્પોનું થઈ રહ્યું છે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. આ લોકભીમુખ પહેલોમાં સામેલ છે એએમસીના કુલ નવસો ચુમ્માળીસ કરોડના ઓગણચાલીસ કામોનું લોકાર્પણ.
સૌપ્રથમ સ્વચ્છતાને પ્રાધાન્ય આપવા આશરે વાર્ષિક ત્રણસો પચાસ કરોડના ખર્ચે અમદાવાદ શહેરના તમામ ઝોનમાંથી ઘરે ઘરેથી કચરો ઉપાડવાની અદ્યતન વ્યવસ્થા, જેમાં અંદાજે એક હજાર આઠસો પચાસથી વધુ બંધ બોડીના વાહનોનો ઉપયોગ કરાશે. આ વાહનો દ્વારા તમામ રહેણાંક અને કમર્શિયલ યુનિટો, બેંક, ધાર્મિક, એજ્યુકેશન અને ગવર્મેન્ટ સંસ્થાઓમાંથી કચરો એકત્રિત કરી સીધો જ પ્રોસેસિંગ યુનિટ સુધી લઈ જવાશે. આ દરેક વાહનો પર જીપીએસ સિસ્ટમ લગાડી તેનું twenty four by seven monitoring કરવામાં આવશે.
બીજા વિવિધ લોકાર્પણમાં સામેલ છે શહેરના નવા રસ્તાઓ બનાવવા અને જરૂરિયાત મુજબ રસ્તાઓની કામગીરી માટે આશરે બસો બોતેર કરોડના ખર્ચે એએમસી દ્વારા પીપળજ ખાતે એએમસીની માલિકીનો એકસો એંશી મેટ્રિક ટન પર કલાકની ક્ષમતાનો batch hotmix plant install કરેલ છે. બ્રિજ પ્રોજેક્ટમાં બોતેર પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે દક્ષિણ ઝોનમાં ઘોડાસર જંકશન પર ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ.
ડ્રેનેજ પ્રોજેક્ટમાં બાવન પોઈન્ટ નવ્વાણું કરોડના ખર્ચે કેન્ટોનમેન્ટ ખાતે પચીસ એમએલડી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, ચોવીસ પોઈન્ટ સાડત્રીસ કરોડના ખર્ચે સૈજપુર વોર્ડમાં સાત એમએલડીનો નવો એસટીપી પ્લાન્ટ અને પાંચ પોઈન્ટ નવ્વાણું કરોડના ખર્ચે ગોમતીપુર વોર્ડમાં અમરાઈવાડી પમ્પિંગ સ્ટેશનનું લોકાર્પણ. હાઉસિંગ પ્રોજેક્ટમાં એકત્રીસ પોઈન્ટ ચુમ્માળીસ કરોડના ખર્ચે ઠક્કરબાપા નગરમાં ચારસો પંચ્યાસી ઈડબ્લ્યુએસ આવાસોનું લોકાર્પણ.
સાથે ચૌદ પોઈન્ટ ઇઠ્યોતેર કરોડના ખર્ચે વેજલપુર વિધાનસભાના સરખેજ, મક્તમપુરા અને લાંભા વોર્ડમાં કુલ આઠ સ્માર્ટ સ્કૂલો અને દાણી લીમડા, અસારવા અને ઠક્કર બાપા નગર વિસ્તારમાં કુલ ચાર સ્માર્ટ સ્કૂલોનું લોકાર્પણ.
ગાર્ડન પ્રોજેક્ટમાં ઉત્તર પશ્ચિમ ઝોનમાં આશરે નવ કરોડના ખર્ચે સિંધુ ભવન રોડ પર ઓર્નેટ પાર્ક પાસે અને એક પોઈન્ટ પાંત્રીસ કરોડના ખર્ચે બોપલ કેનાલ પાસે પીપીપી ધોરણે બનેલ ઓક્સિજન પાર્કનું થશે લોકાર્પણ, જેના થકી શહેરનું પર્યાવરણ સુધરશે.
બિલ્ડિંગ પ્રોજેક્ટમાં સામેલ છે આશરે દસ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે દક્ષિણ પશ્ચિમ ઝોનના સરખેજ વોર્ડમાં મકરબા ખાતે સ્વિમિંગ પુલ તથા જિમ્નેશિયમ, સાત પોઈન્ટ શૂન્ય એક કરોડના ખર્ચે વાસણા વોર્ડમાં શેલ્ટર હોમ, રેન બસેરા, જોધપુર વોર્ડમાં છ પોઈન્ટ બાર કરોડના ખર્ચે નવું અર્બન હેલ્થ સેન્ટર, નરોડા વોર્ડમાં ત્રણ પોઈન્ટ શૂન્ય છ કરોડના ખર્ચે અને એક પોઈન્ટ પિસ્તાળીસ કરોડના ખર્ચે ઓઢવ વિમલ પાર્ક પાસે અને બે પોઈન્ટ નવ્વાણું કરોડના ખર્ચે મોટેરા ગામ ખાતે વેજીટેબલ માર્કેટનું લોકાર્પણ, જેમાં બનાવેલ કુલ ત્રણસો ચાલીસ શાકભાજીના થડા દ્વારા ત્રણસો ચાલીસ લાભાર્થીઓને લાભ.
તેમજ એક પોઈન્ટ બાર કરોડના ખર્ચે ઘાટલોડિયા અને નારાયણપુરા વિસ્તારમાં ગોતા, બોડકદેવ અને શ્રીનાથ હાઉસિંગ પાસે કુલ મળીને નવ આંગણવાડીઓ. વોટર પ્રોજેક્ટમાં એએમસીના અલગ અલગ વોર્ડમાં નવા વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનોનું લોકાર્પણ થનાર છે, જેમાં ચોવીસ પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે વસ્ત્રાલ વોર્ડમાં રાધે ચેમ્બર્સ પાસે, બાવીસ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે લાંભા વોર્ડમાં નારોલ સામે, આઠ પોઈન્ટ અડતાલીસ કરોડના ખર્ચે સાબરમતી વોર્ડમાં, છ પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે ઇન્દ્રપુરી વોર્ડમાં બાગે ફિરદોશ અને છ પોઈન્ટ સત્તર કરોડના ખર્ચે સરસપુર વોર્ડમાં અસારવા હાઉસિંગ પાસે, ચાર પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે ઘાટલોડિયા વોર્ડમાં નવા વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનોનું લોકાર્પણ તથા ત્રણ પોઈન્ટ નેવ્યાશી કરોડના ખર્ચે વટવા માટીખાના ખાતે આવેલ વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનમાં ઓવરહેડ ટેન્ક.
તેમજ પંચોતેર લાખના ખર્ચે સરખેજ, જોધપુર અને થલતેજ વિસ્તારમાં પિંક ટોયલેટની સુવિધા મળશે અને ત્રીસ લાખના ખર્ચે અમરાઈવાડી વોર્ડમાં સત્યમનગર શાક માર્કેટ ખાતે પિંક ટોયલેટનું લોકાર્પણ. અને સાથે સાથે આ નવા અધ્યાયમાં સામેલ છે એએમસીના કુલ ઓગણસાઠ પોઈન્ટ સત્યાવીસ કરોડના કુલ છ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત.
જેમાં ચુમ્બાળીસ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે પાલડી વોર્ડમાં આવેલ સંસ્કાર કેન્દ્રનું રિસ્ટોરેશન અને રીડેવલપમેન્ટ અને ચાર પોઈન્ટ પાસઠ કરોડના ખર્ચે શાહીબાગ ડફનાળાથી એરપોર્ટ જતા વીઆઈપી રોડને ક્રોસ કરી લાઇટ મોટર વ્હીકલ બ્રિજ બનાવવાના કામનું ખાતમુહૂર્ત.
તેમજ ચાર પોઈન્ટ નવ્વાણું કરોડના ખર્ચે બોડકદેવની નવી સબ ઝોનલ ઓફિસ, ત્રણ પોઈન્ટ પાંત્રીસ કરોડના ખર્ચે બોડકદેવ વોર્ડમાં શાક માર્કેટ, ઘાટલોડિયા વોર્ડમાં એક પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે વિવેકાનંદ તળાવનું રિપેરિંગ અને બાસઠ લાખના ખર્ચે મહિલાઓ માટે yoga cum meditation centre.
Ahmedabad મહાનગરપાલિકાના આ જનહિતના કાર્યો એટલે સુવિધા અને સુખાકારીનો સંગમ.
સંકલ્પથી સિદ્ધિ તરફ અગ્રેસર આપણું અમદાવાદ.